નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું તાડપત્રી સબસિડી યોજના વિશે. આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર રહેશે અને આની અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વીડિયો સાથે બન્યા રહેજો. અને જો તમે વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી નવા આવતા વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહેશે. જેમ કે એજીઆર ફોર અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાડપત્રી ખરીદવા કિંમતના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. એજીઆર થ્રીની વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે તાડપત્રીની ખરીદી કિંમત પંચોતેર અથવા રૂપિયા અઢારસો ને પંચોતેર, બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવશે. મતલબ કે એજીઆર ફોર અને એજીઆર થ્રીમાં સેમ જ છે. આગળ જોઈશું, સામાન્ય ખેડૂતો માટે તાડપત્રી ખરીદવા કિંમત પચાસ ટકા અથવા રૂપિયા બારસો પચાસ, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. મતલબ જે સામાન્ય ખેડૂત હોય તેના માટે બારસો પચાસ રૂપિયા લાગુ રહે. તાડપત્રીની કઈ કઈ જગ્યા પર કરી શકો તેના વિશે જોઈશું. સૌપ્રથમ તો તમે ગ્રામ પંચાયતનો જે વીસી હોય ને ત્યાં તમે કરી શકો છો. સીએસસી સેન્ટર, મતલબ જે કોમન સર્વિસ સેન્ટર હોય છે ત્યાં કરી શકો છો અને કોઈ સાયબર કેફે યુઝેબલ હોય ત્યાં પણ તમે કરી શકો છો. આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ તો તમારે સાત બાર અને આઠની નકલ જોઈશે, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની પ્રથમ પેજની નકલ, જેમાં તમારો એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ હોવો જરૂરી રહેશે. ત્યાર પછી મોબાઈલ નંબર, મોબાઈલ નંબર એવો લખાવો કે જે તમારો આધાર કાર્ડ સાથે લિંક છે. ત્યાર પછી રેશન કાર્ડ, પણ રેશન કાર્ડ હોય તો તમારે રેશન કાર્ડ મૂકવાનું રહેશે, નહીં તો રેશન કાર્ડ ફરજિયાત નથી. શું આપણે ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું જોઈએ? સૌપ્રથમ તો તમારે અરજીની જે પ્રિન્ટ કાઢી હોય એ તમારી પાસે રાખી લેવાની હોય છે. પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે, મતલબ કે જ્યાં સુધી તમને મંજૂરી નહીં મળે ત્યાં સુધી તમારે રાહ જોવાની રહેશે. પૂર્વ મંજૂરીનો હુકમ આપ્યા બાદ સાધનની ખરીદી માટે મિનિમમ ત્રીસ દિવસની મુદત આપવામાં આવશે. મતલબ કે તમે ફોર્મ ભર્યા પછી ત્રીસ દિવસ તમારે રાહ જોવાની રહેશે. તમારી જે તાડપત્રી છે જે તમારા તાલુકાના કોઈ ડીલર હોય તેના દ્વારા તમને આપવામાં આવશે. એના પહેલાં તમને ફોન પર કોન્ટેક્ટ કરી દેવામાં આવશે. આ ખરીદી કર્યા પછી તમારા ડોક્યુમેન્ટ કોને રજૂ કરવાના રહેશે એના વિશે જોઈશું. તમારા ખેતીવાડી, મતલબ કે ગ્રામ સેવક શ્રી દ્વારા જણાવ્યા મુજબ ડોક્યુમેન્ટ એમને સમય મર્યાદામાં તમારે આપવાના રહેશે. મતલબ કે ગામના કોઈ ગ્રામ સેવક હોય ત્યાં તમારે આપવાનું રહેશે. આગળ જોઈશું, સાધનની ખરીદી ક્યાંથી કરવી. સાધનની ખરીદી તમારે જે આ ચાર્ટ આપેલો છે એ પ્રમાણે તમે જોઈ લેશો. આ ખેડૂત પ્રમાણે આ જે આપેલું છે એ પ્રમાણે તમે કરી શકો છો. ભર્યા બાદ જમા કરવાના ડોક્યુમેન્ટ વિશે સૌપ્રથમ તો તમારે સાત બાર આઠની નકલ જોઈશે, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, જે તમે ઓનલાઈન અરજી કરી હોય એ તમારી પ્રિન્ટ જોઈશે, પૂર્વ મંજૂરીનો હુકમ, તમારે જે તાડપત્રી ખરીદી છે તેનું બિલ, જાતિનો દાખલો એસસી એસટી લાભાર્થી માટે છે, દિવ્યાંગ પ્રમાણપત્ર પણ લાગુ પડતું હોય તો અવેલેબલ રહેશે. અને જો તમને વીડિયો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.